હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો મારી યુટ્યુબ ચેનલ Maya Solanki official પર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, ભાવનગર અત્યારે અમે જવાના છે ભાવનગર. જો તૈયાર થઈને રેડી થઈ ગયા છીએ હવે, અને હવે મારી બેન તૈયાર થાય છે, પછી જવાનું છે ભાવનગર. ગાડી તો નથી એટલે વાહનમાં જવાનું છે. મારી બેનનું કોલેજનું ફોર્મ ભરવાનું છે એટલે ભાવનગર જઈએ છીએ. પછી ત્યાંથી જો લોકેશન સારું હશે ક્યાંક ગાર્ડનમાં, તો ગાર્ડનમાં પણ જશું. બ્લોગમાં વિડીયો નાખીશ, તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, ફાઇનલી અમે ભાવનગર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. પહેલાં તો એકામાં બેઠા હતા, હવે ભાવનગર પહોંચ્યા છીએ. જો હમણાં ભાવનગરના મોટામાં મોટા જે શીતળામાં માનવામાં આવે છે એ શીતળામાનું મંદિર આવે છે, તો તમે જોઈ શકો છો.
મંદિરે ઊભા ને.
તો આ છે મોટું શીતળામાનું મંદિર.
કારખાના છે.
તો હવે અમે જઈએ છીએ શામળદાસ કોલેજમાં, તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહીજો. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ શામળદાસ કોલેજમાં. તો આ બધું એનું ફરતેનું બેકગ્રાઉન્ડ છે. જો તમે જોઈ શકો છો અંદર કેટલી ટ્રાફિક છે ફોર્મ ભરવાની. મિત્રો, અમે શામળદાસ કોલેજમાં પહોંચી ગયા છીએ. જો અહીંયા પબ્લિક, જો ફોર્મ ભરવાવાળાનું. પબ્લિક જો એક વખત. અમારો વારો તો ઠેઠ 3 વાગ્યાથી 6 સુધીનો છે, એટલે ખબર નહીં અમારે કેટલું મોડું થઈ જશે. ફાઇનલી જો અમે અત્યારે બહાર બેસવા વહી આવ્યા છીએ પીપર હેઠે, કેમ કે અંદર બહુ તડકો લાગતો એટલે લિસ્ટમાં નામ ગોતા હતા એટલે બહુ તડકો લાગ્યો. તો મેં કીધું ચાલો આપણે છાંયા વયા જાય. જો અમે છાંયા આવી ગયા છીએ ને જો અહીંયા બધે રસ્તો શરૂ જ છે. જો તમે તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો. અમે પહોંચી ગયા છે પિઝા ખાવા. જો શામળદાસ કોલેજ આગળ જો ઓલા પર એનો દરવાજો છે અને એની સામે પિઝાની દુકાન છે. તો અમે આવ્યા છીએ પિઝો ખાવા. અમે પહોંચી ગયા છીએ પિઝા ખાવા અંદર. જો તમે અંદરનું બધું જોઈ શકો છો. હેલો મિત્રો, મારો પિઝો આવી ગયો છે અને અમે બેઠા છીએ પિઝો ખાવા. તો જેને પણ પિઝા ભાવતો હોય એ કોમેન્ટમાં લખી શકો છો, કેમ કે આમાંથી તો ભાગવું નહીં પડવા દઉં. તો જેને પિઝા ખાવો એ આવી શકો છો. તો કન્ટિન્યુ લોકમાં બનાવી દેજો ઠેઠ સુધી. ફાઇનલી અમે પિઝા ખાઈને હવે પહોંચ્યા છીએ પાણીપુરીની લારીએ. જો આજે હવે પાણીપુરી ખાવાની છે, પાણીપુરીની ડીશ બને છે. પાણીપુરી ખાવી હોય એ હાલો.
અને વિડીયો જોવા માટે ઠેઠ સુધી બન્યા રહેજો. હેલો મિત્રો, અમે જઈએ છીએ જગાત નાકા. જો રિક્ષા મળતી નથી ને અમે હાલીને જઈએ છીએ ને એક પર વરસાદ શરૂ છે ઉપરથી. જો અંધાર કેટલો બધો છે, તોય ચાલુ વરસાદમાં હાલીને જાય છે. રિક્ષા મળે તો બેઠીને જવાનું છે, નકર ઠેઠ જગાત સુધી હાલીને જવાનું છે. મજા આવો હાલવાની. સારું મિત્રો, ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, રિક્ષા મળી ગઈ છે અને અમે હવે જઈએ છીએ ઘોઘા જગાત, કેમ કે મારી બેનના હોસ્ટેલનું ફોર્મ ભરવાનું છે. તો તમે જોઈ શકો છો, આમ જો પબ્લિક, જો હમણાં ટ્રાફિક સિગ્નલ હતું એટલે પબ્લિક વધી ગયું. હવે જઈએ છીએ જગાતે હોસ્ટેલનું ફોર્મ ભરવા, તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો. ફાઇનલી અમે ફોર્મ ભરવા આવી ગયા છીએ સિદ્ધાર્થ સાયબરમાં. જો મારા ભરતભાઈ ફોર્મ ભરે છે હોસ્ટેલનું. સિદ્ધાર્થ સાયબર છે જગાત નાકા ઉપર, જે રોડ છે આની નંદ ખોરબાવાળો, ત્યાં ડાબી સાઈડે છે દુકાન છે. તો ઓનલાઈન ફોર્મ ભરે છે, તો તમે પણ આવી શકો છો. તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, અમે આવી ગયા છીએ પરિવાર ઓનલાઈન સર્વિસ એન્ડ ઝેરોક્સમાં. મારી ફ્રેન્ડ છે એક્ટર હેતલબેન સરવૈયા. જો એમની આખી ઓફિસ છે ઓનલાઈન ફોર્મ ભરવાની. જો ક્યારેક જરૂર હોય તો શીતળામાના મંદિર પાસે છે, તો જરૂર આવજો. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. રસ્તામાં થોડોક વરસાદ નડ્યો હતો, પણ તોય ઘરે પહોંચી ગયા છીએ. અને મારા વ્લોગને હવે આ એન્ડ આપું છું. તો મારો વ્લોગ જો તમને પસંદ આવ્યો તો લાઇક શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીએ હવે એક મારા નવા વ્લોગમાં. તો બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.